મિત્રો, આ ટાઈપનો વીડિયો બનાવવા માટે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, તેમાં ટોટલ મટીરિયલ તમને વિડીયોનું મળી જશે. તો ટેલિગ્રામની લિંક જોઈન કરીને મિત્રો તમે ગેલેરીમાં સેવ કરી શકો છો. અને જો મારી આ ચેનલ પર નવા આવ્યા હોય તો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. મિત્રો, વીએન એપ્લિકેશન ઓપન કરો. વીએન એપ્લિકેશન ઓપન થયા પછી પ્લસવાળા આઇકન પર ક્લિક કરવાનું છે મિત્રો. ન્યૂ પ્રોજેક્ટ પર સિલેક્ટ કરો. હવે અહીં તમને ઓલ વિડીયો અને ફોટોવાળા ઓપ્શન તમને ત્રણ દેખાશે, તો આપણે ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને એક બ્લેક સ્ક્રીનવાળી ફ્રેમ ઇમેજ લઈ લેવાની છે મિત્રો, અને નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે મિત્રો. નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કર્યા પછી ઓરિજિનલ દેખાય છે ઉપર, એના પર ક્લિક કરી અહીંયા આપણે નવ જેમ સોળનો રેશિયો પસંદ કરવાનો છે મિત્રો, અને રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. અને પાછળ વધારાનો પાર્ટ્સ જે બ્લેક ઇનપુટ ટાઇટલવાળો ઓટોમેટિક જે આવી જાય છે એને નીચે ડિલીટના ઓપ્શનથી અથવા સ્ક્રોલ કરીને નીકાળી લેવાનો છે મિત્રો. હવે મિત્રો, વિડીયો જેટલો લોંગ કરવાનો હોય, એટલે કે લોબો કરવાનો હોય તો એટલી ડ્યુરેશન વધારી દેવાની છે મિત્રો. તો હું અહીંયા પંદરથી વીસ સેકન્ડની કરી નાખું છું મિત્રો. હવે અહીંયા ઉપર tap to add sticker P I P લખેલું દેખાય છે, એના પર ક્લિક કરવાનું છે મિત્રો. તો ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કર્યા પછી ફોટોવાળા ઓપ્શન પર સિલેક્ટ કર્યા પછી અહીંયા એક ફોટો લઈ લેવાનો છે મિત્રો. તો મેં ફોટો લઈ લીધો. હવે એને પાછળ જતો અને વિડીયોના એન્ડ સુધી પહોંચાડી દેવાનો છે મિત્રો. તો વિડીયોના એન્ડ સુધી ફોટો પહોંચી ગયો છે. હવે નીચે સ્ક્રોલ કરતો થોડું કટઆઉટનો ઓપ્શન દેખાય છે, તો મિત્રો ફોટાને કટઆઉટ વડે પાછળનો બેકગ્રાઉન્ડ હટાવી લેવાનું છે મિત્રો. તો મિત્રો, પાછળનું બેકગ્રાઉન્ડ હટી ગયું છે, તો ડનવાળા ઓપ્શનથી ક્લિક કરીને ફોટોને આ રીતે સેટ કરી લો. હવે નીચે ક્લિક કરીને ફ્રેમ થોડી નાની કરી લેવાની છે મિત્રો, અને આ રીતે ઉપર થોડી લઈ જવાની છે મિત્રો. હવે ફોટો પર સિલેક્ટ કરવાનું છે મિત્રો. સિલેક્ટ કરતો પાછળ માસ્કનો ઓપ્શન દેખાશે મિત્રો. તો માસ્કના ઓપ્શનમાં પહેલા નંબરે લાઇનર પર ક્લિક કરીને આ રીતે ઓગળી વડે ફેરવવાનો છે મિત્રો. ઓગળી વડે ફેરવ્યા પછી નીચેનું તીર છે ખેંચી લેવાનું છે. આ રીતે ખેંચીને થોડું નીચે લાવવાનું છે અને આ રીતે થોડું સેટ કરી લેવાનું છે મિત્રો. હવે રાઇટના નિશાન પર ક્લિક કરો તો આ રીતે ફીડ બની જાય. હવે ફોટો થોડો મોટો કરવો હોય તો આપણે કરી શકીએ છીએ અને આ રીતે સેટ કરી લેવાનું છે મિત્રો. હવે એની જ લેયર પર ક્લિક કરવાનું છે અને ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરી એક બ્લેક સ્ક્રીન ટેમ્પલેટ વીડિયો મેં પહેલેથી જ લઈને રાખ્યો છે, એના પર ફિલવાળા ઓપ્શનથી પૂરી સ્ક્રીન ઉપર લઈ લેવાનો છે મિત્રો. પૂરી સ્ક્રીન પર લીધા પછી બ્લેન્ડિંગવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. બ્લેન્ડિંગવાળા ઓપ્શન પર ક્લિક કર્યા પછી સ્ક્રીન ઉપર ક્લિક કરીને રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે મિત્રો. તો વિડીયો આ ટાઈપનું દેખાવા લાગશે મિત્રો. હવે એની જ લેયર પર ક્લિક કરી ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરી વિડીયોવાળા ઓપ્શનમાં ટ્રાન્ઝિશન ઉમેરવાનું છે મિત્રો. તો એને ફિલવાળા ઓપ્શનથી પૂરી સ્ક્રીન પર લઈ લેવાનું છે મિત્રો. હવે એને બ્લેક સ્ક્રીન હટાવવા માટે આપણે બ્લેન્ડિંગવાળા ઓપ્શનથી સ્ક્રીન પર ક્લિક કરીને રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. હવે એને ડુપ્લિકેટ કરતા રહેવાનું છે મિત્રો. ડુપ્લિકેટ કરીને આ રીતે ટ્રાન્ઝિશન ઉમેરતા રહીશું. ફરી એને ડુપ્લિકેટ કરીને આ રીતે ટ્રાન્ઝિશન ઉમેરતા રહીશું. ફરી એને ડુપ્લિકેટ કરીને ટ્રાન્ઝિશન ઉમેરતા રહીશું. ફરી એને ડુપ્લિકેટ કરીને ટ્રાન્ઝિશન ઉમેરતા રહીશું. ફરી એકવાર ડુપ્લિકેટ કરીને એને ટ્રાન્ઝિશન ઉમેરતા રહીશું. તો મિત્રો, હવે ફરી એના જ લેયર પર ક્લિક કરીને ફોટોજવાળા ઓપ્શન પર ક્લિક કરીને મેં અહીંયા ચૌદ સેકન્ડનો લિરિક્સ વિડીયો બનાવીને રાખ્યો છે મિત્રો. તો હું એના પર ક્લિક કરું છું મિત્રો. તો લિરિક્સ સોંગ વિડીયો છે મિત્રો, એટલે આપણે એને અક્ષરો સેટ કરી લઈએ. પહેલાં થોડા આગળ જઈશું વિડીયો. હા, તો આ રીતે એને પહેલાં મોટો કરી લેવાનો છે. તો આ રીતે ખેંચીને મોટો કરી લેવાનો, થોડો હું નાનો કર્યો અને હવે નીચે મૂકી દેવાનો છે. પણ બ્લેક સ્ક્રીન હટાવવી પડશે, તો એના માટે બ્લેન્ડિંગનું ઓપ્શન છે જ મિત્રો. તો સ્ક્રીન પર ક્લિક કરીને બ્લેક સ્ક્રીન હટી ગઈ છે. હવે રાઇટના નિશાન પર ક્લિક કરીશું. હવે પાછળ જઈશું મિત્રો. તો જેટલો પાછળથી આપણે સોંગ વિડીયો લીધો હતો એના પર ક્લિક કરવાનું છે. તો આ રીતે સેટ કરવાનું. તો હું નીચે આવું છું. હવે નીચે ફ્રેમવાળા ઇમેજ પર ક્લિક કરીને સ્પ્લિટ વડે વધારાનો પાર્ટ હટાવી દેવાનો છે. નીચે ડિલીટનો ઓપ્શન દેખાય છે, એનાથી વધારાના પાર્ટ્સ જે ઓટોમેટિક નીકળી જશે મિત્રો. તો નીકળી ગયા છે મિત્રો. તો હવે વિડીયો આપણો મિત્રો બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે એને થોડો પ્લે કરીને જોઈ લઈએ મિત્રો. મિત્રો, વિડીયો વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ઉપર એરોના નિશાન પર ક્લિક કરીને નીચે એક્સપોર્ટનો ઓપ્શન આપેલો છે મિત્રો. તો એક્સપોર્ટના ઓપ્શનથી આપણે વિડીયોને ગેલેરીમાં લઈ શકીએ છીએ મિત્રો, અને ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ સ્ટેટસ અને ફેસબુકમાં આપણે શેર પણ કરી શકીએ છીએ. તો મિત્રો, એક્સપોર્ટવાળા ઓપ્શનથી ગેલેરીમાં આપણે સેવ કરી શકીએ છીએ. તો thank you મિત્રો. જય હિન્દ, જય ભારત.